Pav bhaji બનાવું છું, ચલો પાવભાજી ખાવા. કોબી છે, પાંચ પાંચસો ગ્રામ ફ્લાવર છે, ત્યાર પછી સવા કિલો બટાકા છે, એક કિલો ટમાટર છે, ત્રણ કેપ્સિકમ છે અને ધાણા મરચી. આટલી વસ્તુ જોઈએ. હવે એને ફ્લાવરને બાફવાનું છે હળદર નાખીને, મીઠું સેજ, અને બટાકા બાફવા મૂકું છું. આ રીતે તપેલીમાં બાફવાના છે, ધીમા તાપે ઉકળે છે. ફ્લાવર દાંડલી હોતું છે. ફ્લાવર બફાઈ ગયું છે. હવે એમાંથી પાણી કાઢી લીધું છે અગાઉ અલગથી. આ પાણી કાઢી લીધું છે અલગથી, જેમાં થોડું પાણી નાખીને ગરમ મૂક્યું છે પાછું. અને આ દાંડલી કાઢી લીધી છે એમાંથી, ફ્લાવરની દાંડલી બધી આ બાફી લીધી છે, એ અલગ રાખી છે, એને ક્રશ કરવાની છે. અને આને આખું રાખ્યું છે, અને પછી વઘારમાં રાખવાનું છે આખું. આ ભાજી બનાવવામાં આદું, આ આદું છે, મરચી છે, વીસ મરચીનું પાણી સેજ પાણી નાખીને ક્રશ કર્યું છે, ધાણાની દાંડલી છે, આ લીલું લસણ છે, અને આ ઓલું પેલું ફૂલ ફ્લાવરનું દાંડલીનું ક્રશ કરેલું છે બાફેલું, ટમાટર, લીલા ધાણા અને આ કેપ્સિકમ મરચાં છે. અને આ ફ્લાવર મેં બાફ્યું હતું, હળદર ને મીઠું નાખીને એ ફ્લાવર છે, એમાંથી દાંડલી કાઢી લીધી હતી, એના ક્રશ કરેલું છે, એ આ છે. ત્યાર પછી બટાકા બાફ્યા છે એક કિલો, અને સો ગ્રામ લસણ ફોલીને સૂકું લસણ અને પાણી સેજ નાખીને ક્રશ કરેલું છે. આ લસણનું પાણી નાખેલું છે, ક્રશ કરેલું. ટમાટર ત્રણ ટમાટર મોટા છે, મોટા ત્રણ ટમાટર, અને ત્રણસો ગ્રામ કાંદા છે. અને હવે તેલ નાખું છું. આ તેલ મૂક્યું છે, સો ગ્રામ જેટલું તેલ મૂક્યું છે, સો ગ્રામ ઉપર હશે. સો ગ્રામથી ઉપર તેલ મૂકેલું છે. તેલ આવી ગયું છે ને જીરું નાખ્યું છે. હવે એકદમ ઝીણું લસણ, ઓલો કાંદા સુધારેલા છે એકદમ ઝીણા, એ નાખ્યા છે.
થોડુંક મીઠું નાખ્યું અને સાંતળવા દેવાના છે. ધાણાની દંડલી નાખી છે ઝીણી ઝીણી કટિંગ કરીને. એકદમ ગુલાબી જેવા કાંદા થઈ ગયા છે. હવે એમાં આદુ મરચી નાખી અને આ લસણની આદુ મરચી નાખી અને કેપ્સિકમ મરચાં નાખે છે. હવે કેપ્સિકમ મરચાં નાખ્યા, હવે એકદમ હલાવવાનું. નીચે ગેસ ફાસ્ટ રાખવાનો છે.
કેમ જોઈ લે.
હવે લસણની પેસ્ટ કરી હતી પાણી નાખીને, એ નાખી છું.
જય શ્રી રામ.
ખબર ન પડે કે આમાં આપણા રસ્તા આવ્યા કે એ થાય છે. આપી કે વાડીએ પૂગો તો વાડીએ પૂગો તો એ ખબર પડે. વાડીએ તો આ દોરી.
ધીમો ગેસ રાખીને હલાવવાનું. થોડીક મરચી નાખી, પાછું થોડુંક પાણી નાખ્યું, ત્રણ ચાર ચમચા. હવે હળદર નાખીશું, લાલ મરચું, ગરમ મસાલો, મહાલક્ષ્મી મસાલો છે, કાશ્મીરી મરચું, પાવભાજી મસાલો, ધાણા જીરું, ફરી વખત પાણી, નમક, સ્વાદ અનુસાર નમક નાખવાનું. ભાજી ગામડે બનાવીએ છીએ એટલે ભાજી છૂંદવાનું મશીન છે નહીં અહીંયા, એટલે કળશો લઈને છૂંદીએ છીએ. અહીંયા ગામડે કાંઈ હોય નહીં એવું. બાફેલું ફ્લાવર નાખેલું હતું એટલે એને ભાજી છૂંદવાના મશીનથી પછી છૂંદી નાખવાનું, વરાળથી બાફવાનું. પછી
પાણી નાખતું રહેવાનું, હલાવતું રહેવાનું, પાણી નાખતું રહેવાનું અને આ મસળતું રહેવાનું.
બફાય એને અડધી કલાક જેવું.
વીસ પચીસ મિનિટ સુધી આ પ્રોસેસ હકાવવાની. જેટલી પાતળી કરવી હોય, જેવી જાડી કરવી હોય.
થોડું થોડું પાણી નાખતું રહેવાનું છે અને હલાવતું રહેવાનું છે. એક હારે પાણી નથી નાખવાનું.
પ્રસાદ
ફરી વખત પાણી નાખવાનું આવ્યું.
પાંચ પાંચ ચમચા આઠથી દસ વખત પાણી નાખવાનું આવે. એકદમ ફૂલ તાપે ખદખદવા દેવાની અને આમ હલાવતું રહેવાનું છે. ફૂલ તાપે સાંતળવાની છે અને હલાવતી રહેવાની છે એકદમ. એકદમ ધૂપકી પડવા માંડી છે. પાંચ પાંચ છ છ ચમચા આ ચમચો છે, એ ચમચા છ છ ચમચા નાખ્યા છે પાણીના દસ વખત. એક સાથે પાણી નથી નાખ્યું. અને આમાં શાકભાજી બધું અલગ અલગ બાફવાનું આવે. બટાકા અલગ બાફા છે, ફ્લાવર અલગ બાફ્યું છે તપેલામાં, વટાણા અલગ બાફવાના. વટાણા નાખીએ તો અમે વટાણા નથી નાખ્યા, અમને મળ્યા નહીં એટલે ગામડે અહીંયા મળે નહીં વટાણા. બોમ્બે સ્ટાઇલ તવા ભાજી. ભાજી નીચે ઉતારી લીધી છે અને ફરી વખત તડકો મારું છું. ચાર પાવડા તેલ નાખ્યું. બીજી વખત તડકો મારવાનો આવ્યો. ભાજી પાકી ગઈ છે, સરસ અલગ સ્ટાઇલમાં જ બની છે. જીરું નાખ્યું, આખું જીરું. ફરી વખત આદુ નાખ્યું, મરચી નાખી. બીજી વખત લસણનું પાણી નાખ્યું, ક્રશ કરેલું હતું એ, અને કાશ્મીરી મરચું. ત્યાર પછી ગરમ મસાલો, લક્ષ્મી મહાલક્ષ્મી ગરમ મસાલો નાખ્યો. ભાજી મસાલો, આ બીજી વખત ભાજી મસાલો નાખીએ છીએ. પહેલી વખત અડધી પડીકી નાખી હતી.
અડધી પડીકી વધી બીજી વખત નાખી દીધી છે. હજી અડધી પડીકી નાખવી પડશે, એટલે દોઢ પડીકી જોઈ છે. ફાસ્ટ ગેસે મસાલો ચડવા દેવાનો છે. તેલમાં એકદમ મસાલો બેસી જવો જોઈએ. એકદમ મસાલો જો શ્યામ ઉપર થઈ ગયો છે, મરૂન ઉપર. પેલું લસણનું પાણી નાખ્યું હતું, એ પાણી બધું બળી ગયું અને મસાલો બધો પાકી જવા આવ્યો. હવે એમાં થોડુંક અમથું બે ચમચી જેટલું પાણી નાખ્યું છે. ફરી વખત હલાવવાનું. હવે મસાલો ચડી ગયો છે, ગેસ બંધ કરી અને ભાજીમાં એ તડકો ઠલવી દેવાનો છે.
થોડુંક પાણી નાખીને હલાવીને તપેલામાં મૂકી દેવાનું છે. ફરી વખત ચૂલા ઉપર તપેલું મૂક્યું ગેસ ઉપર, થોડી વાર હલાવવાનું એટલે એકદમ મિક્સ થઈ જાય બીજો તડકો.